નમસ્કાર સર, નીલમ વાત કરું છું swaraj media સર.
જી નમસ્કાર નમસ્કાર.
સર, ડાયરા કલાકાર Devayat Khavad સહિત સાત લોકોની ધરપકડ થઈ છે, તો અત્યાર સુધી લોકો સમક્ષ માત્ર જે વિક્ટીમ છે ધ્રુવરાજસિંહ ચૌહાણ તેનો જ પક્ષ હતો, પરંતુ હવે દેવાયત સહિત સાત લોકોની ધરપકડ થઈ છે એટલે એનો પણ પક્ષ રજૂ કરાશે.
જી.
અને હવે શું આગામી સમયમાં શું થઈ શકે છે સર આ સમગ્ર મુદ્દાને લઈને?
જુઓ નીલમબેન, અત્યાર સુધી ધ્રુવરાજસિંહનો જ પક્ષ રજૂ થયો એવો નહીં, ખરેખર એનો જ પક્ષ રજૂ નથી થયો, એટલે કે દેવાયત ખવડનો પક્ષ રજૂ નથી થયો. હવે ઉલટું થવાનું છે, તમે સમજો.
હમ
અત્યાર સુધી વિલન તરીકે Devayat Khavad જ બહાર આવ્યા. આપણે બધા જ મીડિયામાં એવું આવ્યું, દેવાયત ખવડે મારામારી કરી, દેવાયત ખવડે ધોકાવાળી કરી, Devayat Khavad વારંવાર આવું કરવા ટેવાયેલા છે.
હમ
પણ ખરેખર આવું શું કામ થાય છે ઈ પક્ષ રજૂ થયો જ નથી, જે હવે થશે.
હમ હમ
આપની જાણ ખાતર બે હજાર પચીસના ફેબ્રુઆરીમાં, એટલે કે આજથી બરાબર છ મહિના પહેલા ડખો થયો તો ધ્રુવરાજસિંહ સાથે, ભગવતસિંહજી ચૌહાણ સાથે અને એના લોકોની સાથે, બરાબર.
હમ
છ મહિના પછી Operation Sasan થયું, સાસણમાં ટૂંકમાં ડખો થયો.
હા હા
તો શું કામ થયો? જે પાકિસ્તાનીઓએ આપણી બેન દીકરીનું પહેલગામમાં આવીને સિંદૂર ભૂસી નાખ્યું, પછી આપણે પણ આક્રમણ કર્યું કે ન કર્યું?
હમ હમ
કાયદો હાથમાં લીધા વગર અમુક પાપી લોકો માનતા નથી હોતા.
હમ
દેવાયત ખવડના કેસમાં એવું થયું, અત્યાર સુધી આપણે માનીએ છીએ કે ધ્રુવરાજસિંહજીનો અથવા તો ભરત ભગવતસિંહજીનો પક્ષ આવ્યો, નહીં, એવું નથી.
હમ
ખરેખર એ છે કે છ મહિના પહેલા જે ઘટના બની હતી પછીથી ભારેલા અગ્નિની જેમ સોશિયલ મીડિયામાં દેવરા દેવાયત ખવડની વિરુદ્ધમાં ભયંકર અપપ્રચાર કરવામાં આવ્યો, અને એ એટલી હદે કે માણસ, કોઈ પણ માણસ હોય, કાયર હોય ને એ મરદ થઈ જાય. તો આ તો કમસે કમ કાઠી દરબાર છે ને જવાન જોધ માણસ છે,
હમ
એના મા બેન સામે ગાળી ગલોચ કરનારા અનેક સોશિયલ મીડિયામાં અનેક પ્રકારના ઓડિયો વિડીયો વાયરલ કર્યા.
હમ
એક તો સ્પેશિયલ ગીત બનાવવામાં આવ્યું છે ભાઈ આ લોકોએ, ધ્રુવરાજસિંહ વગેરેએ, એમાં ધ્રુવરાજસિંહનો પણ એ સોશિયલ મીડિયામાં છે, અવેલેબલ છે.
હમ
એમાં એનો સીન, ગળામાં પાંચ છ સોનાની ચેન નાખેલી છે અને હાથમાં રિવોલ્વર છે ધ્રુવરાજસિંહજીની. બોલો, જેને અત્યાર સુધી આપણે માનતા હતા કે ધ્રુવરાજસિંહજી અથવા તો ભગવતસિંહજી એ તો બિલકુલ ધર્મની ગાય છે અને Devayat Khavad જે છે એ જ એમ કે કે બધાને હિંગડે ઉલાળતા ફરે છે, પણ એવું નથી, સામે ઓછી માયા નથી.
હમ હમ હમ
એણે પણ પાંચ દસ મિનિટ છ સાત મિનિટનું એક ગીત રજૂ કર્યું. ગીતમાં નકરું દેવાયત ખવડની વિરુદ્ધમાં હોય એવું સીધું સમજી શકાય એવું ગીત છે.
હમ
પછી આવે છે મેઘરાજસિંહ બન્ના.
હા.
હવે એણે પણ વિડીયો બહાર પાડ્યા, તમે જુઓ હવે કેટલી હદે ઉશ્કેરવાની કોશિશ કરે છે, તો પછી કોણ ન ઉશ્કેરાય? એટલે છ મહિનાથી આ ચાલતું હતું. મેં કદાચ આપની ચેનલ હોય કે ખબર નહીં, બે ત્રણ દિવસ પહેલા બધી જ ચેનલોમાં વાત કરેલી, ત્યારે તો હજી ધરપકડ થઈ નહોતી, પણ મેં એમ કીધું હતું કે ધરપકડ થશે તો પણ અત્યાર સુધી જે પક્ષ રજૂ થયું એ કેવળ દેવાયત ખવડની વિરુદ્ધનો પક્ષ રજૂ થયો છે, એની ફેવરની અથવા તો સત્ય એ વાત બહાર આવી જ નથી, જે હવે આવી. ત્યારે મેં કેવળ અનુમાન કર્યું હતું, હવે એનું પ્રમાણ મળી ગયું. સોશિયલ મીડિયામાં દેવાયત ખવડની વિરુદ્ધમાં ધ્રુવરાજસિંહજી ચૌહાણ અને આ ભાઈ મેઘરાજસિંહ બન્ના, એ લોકોએ એટલા બધા ઉશ્કેરણીજનક વિડીયો બહાર પાડ્યા કે સરકાર પાસે જો ખરેખર સાયબર સેલ જેવી કોઈ સુવિધા હોય તો એણે આ વસ્તુને માઇન્ડ મગજમાં લેવાની જરૂર હતી અને સામેવાળા પક્ષને કહેવાની જરૂર હતી કે તમે આ બધા જ વિડીયો છે ડિલીટ કરો ને આવી ઉશ્કેરણી કરોમાં, પછી કાલ સવારે કાયદો હાથમાં લઈને કોઈ પણ માણસ કાંઈ કરે પછી ફરિયાદ કરતા નહીં વગેરે વગેરે. એ ન થયું અને સતત ને સતત છ મહિના સુધી આ જ પ્રકારની ટોર્ચરિંગ જેને કહેવામાં આવે એ કરવા કરવામાં આવ્યું. અંતે આ લોકોએ નક્કી કર્યું કે ભાઈ હવે તમારે મોરે મોરો ભટકાઈ જ જવું છે અને અમારામાં કઈ દેવત કે કૌવત છે કે નહીં એ તમારે જોઈએ જ લેવું છે, તો પછી માણસ અંતે કરે શું? જો કે ભૂલ શું કરી? કાયદો હાથમાં લેતા પૂર્વે Devayat Khavad અને એના મિત્ર વર્તુળ જે હોય તેણે એણે સોશિયલ મીડિયામાં આ પ્રકારની ફરિયાદ દાખલ કરવાની જરૂર હતી કે ભાઈ જુઓ, છ મહિના પહેલા અમારે જે કંઈ બનાવ બન્યો એ ભૂલી જાઓ, પણ ત્યાર પછીથી સતત આ પ્રકારના ઉશ્કેરણીજનક વિડીયો ને ઓડિયો બહાર પાડ્યા કરે છે, અમારી બેન દીકરી અને મા ઉપર ગમે એમ ગાળી ગલોચ કરે છે, અમારું જમીરને ઝળકાવે છે કે પડકારે છે. કાલ સવારે અમારે પછી ક્યાંક બીજા કાંઈ અમે હાથમાં ઓલું કંઈ લઈએ કાયદો, એના કરતાં કાયદો કાયદાનું કામ કરે તો વધુ સારું. આવું Devayat Khavad વગેરે એ કરવાની જરૂર હતી, પણ એ એણે ન કરી, એ એની ભૂલ. ખરેખર જો પોલીસના સાયબર સેલમાં આ લોકોએ ફરિયાદ કરી હોત તો સાયબર સેલે સામેવાળા પક્ષને એવી કરવાની ફરજ પાડી હોત કે બધા જ તમે ડિલીટ કરી નાખો અને હવે આવી ઉશ્કેરણી કરતા નહીં. એને બદલે Devayat Khavad ન ફરિયાદ કરી, ન સામેવાળા પક્ષે એને બંધ કર્યું.
છ મહિના સુધી સતત આ પ્રકારે ટોર્ચરિંગ કહી શકાય એવું મેન્ટલી ટોર્ચરિંગ કર્યું એટલે Operation Sasan એવું થયું.
હમ સર, આગામી સમયમાં શું થઈ શકે છે આ સમગ્ર મુદ્દામાં?
જુઓ, અત્યારે પોલીસે દુનિયાભરની કલમ તો લગાડી છે Devayat Khavad અને એના મિત્રો ઉપર, એની ઉપર લૂંટફાટની લગાડી છે, ગેરકાયદેસર કાનૂની એટલે ગેરકાયદેસર મંડળી રચી અને હુમલો કરવાની લગાડી છે, પછી મરણ તુલ્ય એટલે એવા મોતને લાગે વળગે એવી તમે એમ કે માર માર્યો છે એવી પણ લગાડી છે, વાહનો ટકરાવવા છે, લૂંટફાટ કરવી છે, ટૂંકમાં બધી જ કલમ ગંભીરમાં ગંભીર કહી શકાય એવી કલમ તો લગાડી છે. એટલે શું થશે, આજે તો અત્યારે રજૂ થઈ ચુક્યા હશે કોર્ટમાં સોમવારે, અને એને કઈ રિમાન્ડ હોય તો રિમાન્ડ, નહીં તો પછી એને કસ્ટડીમાં, એટલે થોડાક સમય તો એને I think હું માનું છું ત્યાં સુધી એને જેલમાં રહેવું જ પડશે, જે ભૂતકાળમાં પર રહ્યા હતા. પણ પછી શું થશે, આ એક કાનૂની પ્રોસેસ છે, પછી સારા સારા વકીલો રાખીને પછી જે કંઈ એને જામીન બામીન મળે તે છૂટી જાય, પણ એ પણ અંત નહીં હોય, અલ્પ વિરામ હશે. પૂર્ણ વિરામ જો મૂકવું હોય તો આમાં ખરેખર કોઈક ડાયા માણસોએ વચ્ચે પડવાની જરૂર છે, કારણ કે બેવ ખોરડા, Devayat Khavad અને ભગવતસિંહજી ચૌહાણ, આ બેવ ખોરડા મોટા ખોરડા છે, એને છાજે નહીં એવા ઝઘડા છે. માની લ્યો કે એક વખત Devayat ખવડે એના કાર્યક્રમમાં આવવાનું ટાળ્યું અથવા તો મોડા પડ્યા, તો એના પણ કારણો વાજીબ કારણો હતા. જે ભગવતસિંહજી ચૌહાણ કહે છે કે આઠ લાખ રૂપિયા આપીને મેં આને બુક કર્યા હતા અને છતાંય ન આવ્યા, તો ઈ વાત સાચી નથી. Devayat ખવડના ખાસમ ખાસ કરી છે એવા નિકટમાં નિકટના મિત્ર જે છે અને એ અમદાવાદમાં છે, તલાટી મંત્રી પણ છે, એનું નામ છે પ્રવીણદાન ગઢવી. એણે ચોખ્ખે ચોખ્ખું કીધું છે કે આઠ લાખ રૂપિયા નથી લીધા, એક રૂપિયો લીધો નથી, ખાલી મોઢા મોઢ વાતો થઈ હતી અને Devayat Khavad ઉપર ભગવતસિંહજી ચૌહાણ પરિવારનો એક ઋણ હતું. Devayat Khavad રાજકોટથી અમદાવાદ શિફ્ટ થયા તો એના છોકરાઓને સ્કૂલમાં એડમિશન જોતું તો એ ભગવતસિંહજીને કારણે મળી ગયું હતું. એટલે ભગવતસિંહજી નું જે છે ઋણ Devayat Khavad ઉપર હતું. Devayat Khavad એ નાતે એમ કહેતા હતા કે તમારે મારા જોગું કોઈ કામ હોય તો કેજો, એના જોગું તો શું હોય, કવિના ભેગું કામ તો આ દુહા છંદથી માંડીને કોઈ ગીત ભજન ઈ જ હોય ને. એમાં ભાઈના ભગવતસિંહજીના ચૌહાણના પિતાશ્રીની તિથિ આવી એટલે એણે કીધું કે ભાઈ તમે આવો ને અમારી તિથિ જે છે તો ભજન સંધ્યા જેવું રાખો. એમાં Devayat Khavad મોડા પડ્યા, એમાંય ના નહીં, મોડા પડ્યા અને કાર્યક્રમ બેચરાઈ ગયો, એમાંય ના નહીં, એટલો ભગવતસિંહજી સાચા. પણ આઠ લાખ રૂપિયા આપ્યા ઈ વાત ખોટી.
એવું પ્રવીણદાન ગઢવી કહે છે એના ખાસમ ખાસ મિત્રને, એ ત્યાં સુધી દાવો કરે છે કે જો આઠ લાખ રૂપિયાવાળી વાત સાચી હોય તો હું મા મોગલના ધામે જઈને સોળ લાખ રૂપિયા આપવા તૈયાર છું.
હમ.
એટલે પેલી વાત તો એ, બીજી વાત કે જે આ મેઘરાજસિંહ જે છે એ સહિતના બંના એ બધા શું કરે છે, હવે પોતાની ઓળખ ઈ છે, ભાઈ ધ્રુવરાજસિંહજી છે એ પણ ઓળખ કઈ રીતે આપે? કોકની ક્યાંક જાય ને તો કહે કે તમે ધ્રુવરાજસિંહ, એટલે તો એ કહે કે હું ધ્રુવરાજસિંહજી, આ દેવાયત ખવડની કાર હતી મેં તળાવમાં ન નાખી દીધી એ હું એમ બોલો.
હા.
એટલે આવી રીતે ઉશ્કેરણીજનક વાત કરે તો દેવાયત ખવડે મેં કીધું એમ ચડતું લોહી છે, કાઠી દરબાર છે, કાંઈ સહન કરે નહીં. જીનેટિક સાયન્સ હોય ને ડીએનએમાં કેટલાકના તો હોય ને આવી શૌર્યતાવાળી વાતો.
હમ.
સિંહને તમે પિંજરામાં પૂરો તો મ્યાઉ મ્યાઉ એવું ન બોલે, બોલે તો સિંહની ડણક જ નીકળે, ભલે પિંજરામાં હોય.
હમ. હમ.
એટલે કલાકાર છે એટલે બધું સહન શું કામ કરી લે, થાય એટલું કરી લીધું. વચ્ચે લોકોને નાખ્યા પણ ખરા બે ચાર સારા માણસોને કે ભાઈ આ બંધ થાય તો સારું, ન થયું એટલે દેવાયત ખવડે આવું ધોકાપંથી કરવી પડી.
હમ.
એટલે હવે પોલીસમાં અત્યાર સુધી ધ્રુવરાજસિંહજી અને એનો કેસ જ મજબૂત હતો અને એણે જ ફરિયાદ કરેલી ને એણે જ કીધેલું કે આ બહુ ગુંડા છે ને ફલાણું છે. હવે આ જે વાત છે સામે પક્ષની એ પેલી વખત હવે દેવાયત ખવડે અથવા એના મિત્રોએ આ ફરિયાદ કરવી જોઈએ, કારણ કે સોશિયલ મીડિયામાં બધું અવેલેબલ છે, ક્યાંય ભૂસી શકાય એમ નથી.
હમ. હમ.
તો એનો પક્ષ રજૂ કરશે તો થોડાક આક્ષેપો ઢીલા પડશે અને અમુક કલમ નાની મોટી થઈ નાબૂદ થઈ શકે અને ભાઈ વેલાહાર જામીન ઉપર છૂટે. પણ એ મેં તમને કીધું તેમ એ અલ્પવિરામ હશે. પછીથી શું કરવું જોઈએ, ખરેખર કોઈક ડાયા માણસને વચ્ચે રાખી અને આ ચેપ્ટર ક્લોઝ કરાવવું જોઈએ.
હમ. બિલકુલ બિલકુલ સર, સમગ્ર માહિતી આપી તેના બદલ આભાર સર.
નમસ્કાર.